ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે સુરત મનપા કમિશનરને મળી જવાબદારોને સસ્પેન્ડ કરવાની માંગણી કરી જો અહીંયાથી પણ કોઈ ન્યાય નહીં મળે તો હું પોતે માં ફરિયાદ કરીશ તેવી ચીમકી નરેન્દ્ર પાંડવે આપી હતી જી આપનું નામ ડિજિનેશન નરેન્દ્ર પાંડવ વોર્ડ નંબર 7 ના કોર્પોરેટર અને લાઇટ એન્ડ ફાઇટ ના છું હાલમાં શું ફરિયાદ લઈને આવ્યા આક્ષેપો મને અરજી આવેલી હતી એમાં મારા કતારગામ ઝોનમાં પચાસથી સિત્તેર બાંધકામ હતા ગેરકાયદેસર બાંધકામ અને એમાં રજૂઆત એવી હતી કે અત્યારે પચાસથી સિત્તેર ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે જે બાંધકામ પૂર્ણ થઈ જાય પછી જૂની તારીખમાં આકારણી કરી અને એની ઇમ્પેક્ટ ફી સાથે સેટિંગ કરી અને લાખોનું ઉઠલપાઠલ કરી એનું કાયદેસર કરી રહ્યા છે એવું મને જાણવા મળેલ છે જેથી મેં આજે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યો છું અને કમિશનર સાહેબ એની ઉપર પગલાં લેશે એવી મને વિશ્વાસ છે કઈ રીતના આક્ષેપો કઈ રીતે અધિકારીઓ સામે આક્ષેપ તમારા મારી સાથે જે અરજદારે જે અરજી આપી છે તેમાં બધા પચાસથી સિત્તેર છે નામ સહિતના છે જુનિયર ઇન્જિનિયર જિજ્ઞેશ પટેલ છે સરદ ઝાલાવડિયા છે આદિત્ય ગાંધી છે જય નારોડિયા છે અને કમિશનર સાહેબનો બી લેટર છે એમાં કે જે કોઈ ગેરકાયદેસર બાંધકામ થતું હોય તેના ઉચ્ચ અધિકારી પગલાં લઈ શકે તો શું કામ ઉચ્ચ કરી પગલાં નથી લેતા જેથી મને સંતોષ ના થયો અને કમિશનર સાહેબ આવ્યો છું અને એમને રજૂઆત કરી છે શું છે મિલીભગત શું હોય છે મિલીભગતમાં તો કેવું છે કે ત્રણ ત્રણ માળના પ્લાન પાસ હોય અને છ છ માળ સાત સાત માળના જો ગેરકાયદેસર બાંધકામ થતા હોય તો એ તો વ્યાજબી નથી ને કમિશનર સાહેબને મેં એ પણ કીધું કે બેન એક કામ કરો આપણે પ્લાન પાસ કરવાની કોઈ જરૂર નથી એને ગેરકાયદેસર કરવું છે બધાને કરવાનું નહીં આપ જો જેટલા પ્લાન પાસ થઈ એમને સીલ માર્યા છે અનલીગલી એને કોઈને સીલ માર્યા નથી તો શું પ્લાન પાસ કરે એને ભોગવવાનો વાળો હોય છે આ તો ખોટું જ કહેવાય ને અધિકારીઓ પોતાની મનમાની ચલાવે સો ટકા મનમાની કરે હું તો કોઈ અધિકારીને સસ્પેન્ડ કરવાની વાત છે મેં કોઈ સસ્પેન્ડ નથી કર્યો એને ડિસમિસ કરું જો એક વખત ડિસમિસ કરશો તો આખા સુરતમાં એક નામ અને એક ઇમ્પ્રેશન પડશે ખરેખર અધિકારી ના ચેતતા રહેવું જરૂરી છે જો કાર્યવાહી નહીં થાય તો તમે કઈ સુધી પહોંચશો ના તો જો કાર્યવાહી નહીં થાય તો હું એસીબી માં આગળ જઈશ પણ મને વિશ્વાસ છે કે કમિશનર સાહેબ આનું સો ટકા પૂરું કરશે મને આત્મા વિશ્વાસ છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ माहिती थी अपडेट रहवा माटे जोडायला रहो एस9 ન્યૂઝ સાથે